હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ભાવિકા's ફૂડ મેજિક ગુજરાતીમાં અને હું છું ભાવિકા. તો આજે હું તમારી સાથે શક્કરિયા બાફવાની રીત, તો શક્કરિયા તો ઘણા બધા બાફતા જ હોય, પણ એક અલગ જ રીતે પાણી વગર જ આપણે આને બાફવાના છે. તો સૌ પ્રથમ આપણે અહીંયા શક્કરિયા લઈ લેશું અને એને સારી રીતે આપણે અહીંયા ધોઈ લેવાના છે. તો શક્કરિયા આપણે બાફતી વખતે નથી પાણી ઉમેરવાનું, નથી ઓવનમાં બાફવાના કે નથી કુકરમાં બાફવામાં બાફવાના. તો એક નવી જ રીતના આપણે બાફીશું તો સરળતાથી બફાઈ પણ જશે અને એનો સ્વાદ પણ ખૂબ જ સરસ એવો લાગે છે. તો આ એકદમ સરસ રીતે પહેલાં જમાનામાં તો આપણે ચૂલા ઉપર ભઠ્ઠો હતો, એનામાં આપણે બાફતા તો એનો મીઠાશ કેટલી આવતી. તો આ પ્રમાણે આપણે જો પાણીમાં બાફીશું ને તો એનો સ્વાદ આપણે એકદમ જતો રહે છે. તો આપણે કઈ રીતે બાફીશું તમને આગળ બતાવું. તો સારી રીતે બધા શક્કરિયા છે તે આપણે ધોઈ લેશું. તમે મહાશિવરાત્રિના દિવસે કયા કયા ફરાળમાં વાનગીઓ બનાવો છો તો પ્લીઝ કમેન્ટમાં જરૂર જણાવજો. તો જો આ રીતે આપણે બધા શક્કરિયા છે ને એને ધોઈ લેવાના છે. અને તમને મારા વિડીયો બધા કેવા લાગે છે, પસંદ આવતા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હવે બધાય આપણે અહીંયા શક્કરિયા છે એને ધોઈને લઈ લીધા છે. તો હવે આપણે અહીંયા જે માટીની તાવડી હોય છે તે લેવાની છે અને તેને એકદમ સરસ રીતે ગરમ કરી લેશું અને ગરમ થઈ ગયા બાદ પછી આ રીતે આપણે અહીંયા શક્કરિયા મૂકી દેવાના છે. તો હવે આના જે આપણે તમને આગળ બતાવીશ અને થોડીક વાર લાગે છે, પણ શક્કરિયા એટલા સરસ રીતે બફાઈ જાય છે કે એની મીઠાશ પણ એવી ને એવી જ રહે છે. તો બસ, તો જો આ શક્કરિયા આ રીતે ગોઠવી દેશું બધા. તમે જે ગમે તેટલા બેથી ત્રણ વખત તમે આ રીતે થોડા થોડા કરીને શેકી શકો છો. તો હવે આને આ રીતે સરસ રીતે આપણે ગોઠવી લેશું. તો અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલા છે અહીંયા શક્કરિયા લીધા છે અને હવે એને આપણે કવર કરી લેવાનું છે. તો જે આનામાં વરાળ થશે એનાથી જ આપણા શક્કરિયા છે એકદમ સરસ રીતે બફાઈ જશે. તો જો આપણે આ રીતે વચ્ચે વચ્ચે આપણે આપણે એને પલટતા જવાનું એટલે બધી બાજુથી શક્કરિયા છે તે એકદમ સરસ રીતે શેકાઈ જાય. તો આ રીતે આપણે તમે જોઈ શકો છો નીચે કેવું સરસ રીતે આ કાળા થઈ ગયા એટલે શેકાતા જાય છે. તો આ રીતે આપણે આને પલટાવતા જશું અને આપણે એને શેકી લેશું. તો આ રીત તમે જોઈ છે કે નહીં તો મને જરૂરથી જણાવજો. તો જો આ રીતે કરશું ને તો ખૂબ જ ઝડપથી જ આપણે એકદમ સરસ રીતે અને આપણે કવર કરી કરીશું તો એનાથી જે વરાળ થાય છે તેનાથી જ મેં તમને કીધું કે થાય છે, તો એકદમ સરસ રીતે શક્કરિયા બફાઈ પણ જશે. તો આ રીતે જો બધે એ વ્યવસ્થિત રીતે આપણે ગોઠવી લેશું. તો આ રીતે ગોઠવી લેશું અને આ રીતે આપણે શક્કરિયા બાફીશું. વચ્ચે વચ્ચે પાછા ફરીથી આપણે અહીંયા ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો આખા અહીંયા મેં બેથી ચાર વખત પલટાવીને આ રીતે બધી બાજુથી શક્કરિયાને બાફવા દીધા છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આ રીતે આપણા શક્કરિયા છે તે બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો ચાકુ આપણે રાખતા જ અંદર એકદમ સરસ રીતે આપણે શક્કરિયા બફાઈ ગયા છે અને ખાવામાં પણ ખૂબ જ એવા સરસ મીઠાશવાળા થાય છે. તો જો આ રીતે તમે જરૂરથી શક્કરિયા ટ્રાય કરજો બાફવાના. તો જો આ રીતે એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. તો કેવી લાગી રેસીપી પ્લીઝ કમેન્ટમાં જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું.